Good morning, જય દ્વારકાધીશ અને રામ રામ બધા મિત્રોને. કેમ છો બધા મિત્રો? મજામાં? અને મારા એક નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે. અને મસ્ત મજાની મિત્રો સવાર થઈ ગઈ છે અને હું અત્યારે દરબાડીએ જ છું. તમે કહેતા હશો કાલ તો પાણી પી જવાનું હતું ભાઈને. જો ભાઈ, બે નાકા છે, 2 થી 3 નાકા રહી ગયા છે, ત્રણ નાકા રહી ગયા છે, કારણ કે કાલે સાંજે 12 વાગ્યા સુધી તો વાયરું અને થોડીક નીંદરે બહુ આવતી હતી. અને કાલે અમે વયા ગયા ને તે પછી અહીંયા થોડાક સાટા આવી ગયા, એટલે બાકળતરે જેવું થઈ ગયું, એટલે પાણી બહુ લે છે બહુ, એટલે બાકતરે જેવું થયું હોય ને એટલે પાણી બહુ મગફળીમાં હાલે નહીં. જો કાર્ય ત્રણ નાકા છે હવે આપણે. હવે તો હું કામે જાજી વારનું નથી, 2-2.5 કલાકનું છે અને ટૂંકા ટૂંકા હે પાવાના. એથી તો હું કોઈ નીંદર આવી જાય ને ભાઈ સુઈ જાઉં સારું. પછી ઘરે જઈને હું 12 વાગે સુઈ ગયો હતો. અને જો અત્યારે 7:45 વાગવા આવ્યા છે અને અમે મોટર ચાલુ કરી દીધી છે. મસ્ત મજાની જોઈ શકો તમે ભાઈ. અને મોટરે પાણી બહુ કાઢે, ઉપર અત્યારે પાણી છે, હજી બહુ મોટર ચાલુ નથી થયું. અને આ બાજુ ભાઈ સૂરજ ભગવાન તો ક્યારના ઉગી અને માથે ચડી ગયા છે. વસ્તુ બતાવું મિત્રો તમને, અમારી મોટર છે ને ભાઈ ઘેલી થઈ છે, તમે જો ફૂલ પાણી કાઢે છે અત્યારે. સમજો ચારેય બાજુ કુંડીથી છે ને પાણી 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 પાણી. જો આ ધોરિયો કટોકટીમાં છે. અત્યારે લાઇટ ફૂલ છે અને થોડુંક મોટર હજી હાલતી નથી ને પાણી ઉપર છે, એટલે મોટર પાણી બીજી રીતનું કાઢે, તમે જોઈ શકો પાણી જોતા ઘેલી થઈ મોટર હો ભાઈ. અને ધોરિયો હાવ કટોકટીમાં થઈ ગયો છે, તમે જોઈ શકો. વાગવા આવ્યા છે, 8:45 થઈ ગયા છે અને હવે આપણે નાસ્તો હજી કરવાનો બાકી છે. દરબાડીએથી આવી ગયા, નાસ્તો કરી લઈએ. અમારે દિયા બેન અહીંયા હિંચકે છે, અહીંયા મારા મા બેઠા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો? સારું, મજામાં?
મજામાં.
તો બસ. અને અમારે દીયુબેન જો ઈશક્તિ જ હોય. અમારે જો અહીંયા મંજુ કંઈક મસ્ત મજાનો નાસ્તો બનાવ્યો છે, રોટલી તરી દીધી છે અને ચાય બનાવે છે. બાય બાય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નાસ્તામાં જો રોટલી તરી અને ચા કર્યો.
ઓકે, તે કરી લીધો? તો આ તો સ્પેશિયલી મારા માટે.
મેં તો ઘી ગોળ ખાઈ લીધું.
ઘી ને ગોળ ખાધું. ભાઈ જો અમારી સવાર હોય ને, સવારમાંથી ઘી ને ગોળની સવાર હોય. અને હું તો પાણી વારવા ગયો તો પાછો આગળ આવ્યો, હજી એક બે નાકા છે તો ફેરવીને નાસ્તો કરતો. હું ભૂખ બહુ લાગી હતી, હાંજી બહુ લાગી હતી ને અત્યારે લાગી હતી, પછી નાકા ફેરવીને હું આવી ગયો નાસ્તો કરવા. હાલો ભાઈ, મસ્ત મજાનો નાસ્તો આવી ગયો, ચા નાસ્તો અને વાટકો. તમારે કરવો હોય તો આવી જાઓ, હવે હું તો કરી લઉં, મને ફૂલ ભૂખ લાગી છે.
મિત્રો, 11:30 વાગી ગયા છે અને કાલે આપણે રાત્રે 12 વાગે પી જવાની હતી અને આજે 12 વાગે દિવસના પીધી, કારણ કે રાતે બંધ કરી દીધી હતી મોટર. ને પછી જો આ થોડાક બેક નાકા હતા અને સવારે પાછું એક સીન થઈ ગયું હતું, મોટરે બંબો કાઢી નાખ્યો, એ બધું ફિટિંગ કરી લીધું અને પાછી થોડીક વાર લાઇટ વહી ગઈ હતી, એટલે હવે આ સેલું નાખું છે. હવે તો પી ગયું, જો બંધ જ કરવાની છે. ઓલરેડી આપણે 39 મગફળી પી ગઈ છે મિત્રો. અને આજનું વેધર કહીને તો કંઈક જો આવું છે મિત્રો, વાદળા વાદળા થઈ ગયા છે. બપોર પછી વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે આજનું વેધરમાં. બપોર પછી હવે વરસાદ આવે કે ના આવે, શું થાય. કાલે તો એક્ટિવિટી થઈ હતી અને સાટા આવ્યા હતા બપોર સાંજે ટુકડા. હવે આજે જોવા આવે કે ના આવે, એટલે કન્ટિન્યુ આવશે એટલે વિડીયોમાં તમને જોવા મળશે. હાલો ભાઈ, બપોરાનો સમય થઈ ગયો છે અને 12:15 વાગી ગયા છે અને અમે બધા બપોરા કરવા બેસી ગયા. અને આ ટીવીમાં અમારે જો દીવ બ્લોગ જોઈ છે અમારો, જો અમારે દીવબેન બ્લોગ જોઈ છે, આ પડખે ઊભીને જ જોઈ. અને આ બાજુ જો મસ્ત મજાનું જમવાનું છે. આ કોબીનો સંભારો છે, મરસાનો સંભારો છે અને સોરાનું શાક છે. જો કંઈક આવું છે. અને આપણે તો ભાઈ ચોરનું કરી નાખ્યો, રોટલો ચોરી નાખ્યો અને હવે ચોરીને ખાવાની જે મજા આવે ને ભાઈ અલગ. અને તમારે જમવું હોય તો આવી જાજો. તો આનું અમારે મેડમ જમે છે.
પોપિયાનો સંભારો છે, કોબીનો નતો, પોપિયાનો.
કહેવાનું છે તો મેં કહેવાનો કીધું પોપિયાનો, કોબીનો કીધો.
તમે કોબીનો.
તો મિત્રો સોરી, પોપિયાનો સંભારો છે અને સોરાનું શાક છે. હાલો, તમારે જમવું હોય તો આવી જાઓ, મસ્ત મજાનું. અને જો વાગવામાં કહીને તો મિત્રો વાગી ગયા છે 12:10 અને વાં ઓલી બાજુ લોગ આલે તો અમારે દિયાબેન જોઈ છે આપણો લોગ. અને મિત્રો જો આપણે છે ને અહીંયા આવી ગયા છે અમારા તબેલે અને ત્યાં જો આપણા ગાર્ડનમાં જો એમપીના સીબડા છે ભાઈ, જોઈ શકો એમપીના સીબડા છે. કેમ સફેદ સીબડા થાય, મસ્ત મસ્ત સીબડા લાગી ગયા છે આમાં, તમે જોઈ શકો. જો આર્યા એક નંબર ના ભાઈ સીબડા થાય એટલે મીઠાઈ એવા બી હતું ને, અમે પછી વાડીમાં આવ્યું છે, થાય છે કોક કોક એટલે તમે ખાવ ને એટલે મજા આવે. જ્યાં કાકડી ટાઈપનું થાય છે, આખું દૂધી જેવું જ લાગે સીપડું તમે જો. અને આની માથે કાંટા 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 થાય. એમપીને જો આમાં નામીથી જો કર્યું દેખાતી જશે. અને આ ભીંડો તા જવું ભાઈ અમારે સામે ઓલા પતરાએ અડી જાય, પણ આમાં એક હજી કરી નથી એવી ખાવા જેવી, કેદી આવે હવે. અને જો તુરિયા ખાવા હોય તો આવી જાજો. જો આર્યા તુરિયા જબર જબર છે. જો આર્યા જો તોડી જ દઉં, આમાં તૂટી જાય વેલો, તમે તોડી લ્યો. સસિયાક બનાવું માં આવ્યા છે આમથી. ને આ બાજુ મિત્રો વરસાદનો આદર ફૂલ છે, પણ વરસાદ આવે એવું નથી આજનું. કેવાનું શાક બનાવવાનું છે?
તુરિયાનું બનાવવું.
તુરિયાનું બનાવી નાખો. એક જ તુરિયું થઈ રહે.
ક્યાં? એ વાહ, ઉપર હે. એ રહ્યું. આ જો મિત્રો, દેખાય તમને? ઝૂમ કરીને બતાવું. એ જો આ રહ્યું, દેખાયણું? એ આ રહ્યું માં, જબરજસ્ત હો. એ રહ્યું જો માં. ઓલો ઓલો કોથરો ક્યાં માંથી બાંધેલ હે? ત્યાંથી. ઓહો ભાઈ, તુર્યું હે, 2-2 ફૂટ માથે હે તુર્યું. ને આ અમારું ભાઈ દેશી જૂનું ગાડું હે ભાઈ. ભાઈ, વાત ના પૂછો. આમ જોવું, એની ઘડતર તા જો, સોના જેવી ઘડતર હે ભાઈ. તમે જોઈ શકો ભાઈ, જૂનવાણી વસ્તુ એ જૂનવાણી હો ભાઈ. આની મજબૂતાઈ. અવાર અમે તેલ નથી સોંપડ્યું, નકર તો તેલ સોંપડી દઈને. આનો ઉપયોગ તો અમે કરતા નથી હો ભાઈ. તુરિયાની તો ભાઈ વાત જ ના પૂછો, મસ્ત મસ્ત. હા, ઓર્ગેનિક તુરિયા છે આ. જો હજી ગોતે છે મારા માં. અહીંયા જો, અહીંયા એરિયું, અહીં ઊંચું ઊંચું છે. અને એક તો જો અહીંયા અંદર હતું, તમને બતાવું. જો વારી, બાય બાય. તુરિયું છે કે કામ અવડું મોટું. વેલો ના ખેંચી લેજે, વેલો તૂટી જાય. જો આ તુરિયા વાહે ભાઈ, વેલાનું પૂરું ના કરી દઈએ. આ તુરીમાં દેખાડો તા, જોવું તા કેવડું છે, જોવું તા તુરી જબરજસ્ત છે. મિત્રો, તમારે ખાવાય તો આવી જજો, તોડી જજો. હુકાઈ જઈને પછી આવો તો કઈ નહીં જડે, વેલાના પાંદડા જડશે ભાઈ. વેલા તે પેલા ચા હુકાવવા મીન્યો વેલો, હમણાં વરસાદ ને વયો ગયો ને એટલે. અમારે ભેંસો ખાવા મીન્યું છે, સાંજનો નાસ્તો કરવા મીન્યું, જમવા મીન્યું. હાલો મિત્ર, આજનો વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરી અને તમને ગમ્યું હોય તો લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરીને જાજો. અને આપણો વ્લોગ અહીંયા સમાપ્ત કરી, કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જાજો. અને બધા મિત્રોને જય માતાજી.